amreli જિલ્લાના લાઠીના અકાળી સરકારી શાળાના શિક્ષક કોન બનેગા કરોડપતિના શોમાં ભાગ લેવાની તક મળી છે. ઉર્મિલાબેન જેબલિયા સોની ટીવીમાં આવતા કોન બનેગા કરોડપતિના શોમાં પસંદગી તેઓની થઈ છે. ગઈકાલે 23 સપ્ટેમ્બરે 9 કલાકે કોન બનેગા કરોડપતિમાં 32 એપિસોડમાં રજૂ કરવામાં આવ્યો હતો. સરકારી શાળાના શિક્ષકની કોન બનેગા કરોડપતિના શોમાં થઈ છે પસંદગી. જી હા, બિલકુલ આપને જણાવી દઉં કે પ્રાથમિક શાળાના શિક્ષક તરીકે ફરજ બજાવતા એક શિક્ષકની કોન બનેગા કરોડપતિના શોમાં પસંદગી થઈ છે. આ સાથે સાથે તેઓને શોમાં ભાગ લેવાની તક મળી છે. ઉર્મિલાબેન જેબલિયા સોની ટીવીની આવતા કોન બનેગા કરોડપતિના શોમાં તેઓની પસંદગી થતા ખુશીનો માહોલ અત્યારે છવાયો છે. 23 સપ્ટેમ્બરના રોજ 9 કલાકે કોન બનેગા કરોડપતિના 32મા એપિસોડમાં રજૂ કરવામાં આવ્યું હતું.